સુરતના સૈયદપુરા વિસ્તારમાં પથ્થરમારાની ઘટના બાદ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં તેની અસર ન થાય અને શાંતિ જળવાઈ રહે તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથક ખાતે પીઆઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન હાલ ચાલી રહેલ ગણેશોત્સવ તેમજ આગામી સમયમાં આવનાર અન્ય તહેવારોમાં બંને સમુદાય વચ્ચે કોમી એકતા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવ્યું હતું. તો હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તે ભરૂચના પાલેજમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી, જેમાં પોલીસ મથક ખાતે આ બેઠક યોજવામાં આવી હતી. ત્યારે હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે સુરતના સૈયદપુરા વિસ્તારમાં જે પથ્થરમારાની ઘટના બાદ હવે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં તેની અસર ન થાય અને શાંતિ જળવાઈ રહે તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથક ખાતે પીઆઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની એક બેઠક મળી, જેમાં હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન હાલ ચાલી રહેલ ગણેશોત્સવ તેમજ આગામી સમયમાં આવનાર અન્ય તહેવારોમાં બંને સમુદાય વચ્ચે કોમી એકતા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે કોઈપણ જાતની અફવા પર ધ્યાન કેન્દ્રિત ન કરવા માટે જણાવાયું હતું, તો જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા પણ જણાવાયું.